નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે VidyaSahayak ભરતી બે હજાર ચોવીસ ગુજરાતી માધ્યમ જે Waiting List મુજબ જિલ્લાવાર તથા કેટેગરી વાઇઝ કેટલી ખાલી જગ્યાઓ છે તેની માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. કેટેગરી માટે કેટલું મેરિટ રહ્યું છે તેની પણ આપણે ગઈકાલે માહિતી જોઈ. તો જે મિત્રોએ આ વિડીયો ન જોયો હોય તેમણે આપણી ચેનલમાં એ વિડીયો જોઈ લેવો. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી માધ્યમ ધોરણ એકથી પાંચમાં જિલ્લાવાર તથા કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે તે અહીં આપણે જોવાના છીએ. તો મિત્રો, VidyaSahayak ભરતી બે હજાર ચોવીસ અહીં આપણને ગુજરાતી માધ્યમ ધોરણ એકથી પાંચમાં દરેક જિલ્લાવાર કેટેગરીવાર કેટલી જગ્યાઓ છે તે અહીં આપવામાં આવી છે. તો આપણે તે જોઈએ તો અમદાવાદ જિલ્લાની અંદર એસટી કેટેગરી માટે કુલ પાંચ જગ્યા છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ બે જગ્યાઓ અહીં આપવામાં આવી છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે દસ જગ્યા છે, એસસી કેટેગરી માટે સાત જગ્યા છે, એસઈબીસી કેટેગરી માટે એક જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ બે જગ્યાઓ અહીં આપવામાં આવી છે. આણંદ જિલ્લાની અંદર ઓપન કેટેગરી માટે એક જગ્યા, સી કેટેગરી માટે ચાર જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં એક જગ્યા આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો ઓપન કેટેગરીના ઉમેદવારો માટે સોળ જગ્યાઓ ખાલી છે, એસટી કેટેગરીના ઉમેદવારો માટે બે જગ્યાઓ ખાલી છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ પાંચ જગ્યાઓ અહીં ખાલી છે. બનાસકાંઠા જિલ્લાની અંદર મહિલા માટેની જે જગ્યાઓ ફાળવવામાં આવી છે તેમાં ઈડબ્લ્યુએસના જે પાંચ જગ્યાઓ છે તેમાંથી ત્રણ જગ્યાઓ માટે બહેનો માટે અહીં ફાળવવામાં આવેલી છે. જિલ્લાની વાત કરીએ તો એસટી ઉમેદવારો માટે અહીં પાંચ જગ્યા ખાલી છે, બીસીના ઉમેદવારો માટે કુલ બે જગ્યાઓ ખાલી છે, જ્યારે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં એક જગ્યા છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ મિત્રો તો ઓપન કેટેગરી માટે અહીં બાર જગ્યાઓ ખાલી છે, એસસી ઉમેદવારો માટે ચાર જગ્યા ખાલી છે, એસસીબીસીના ઉમેદવારો માટે કુલ પાંચ જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ એક જગ્યા અહીં છે. અહીં મિત્રો મહિલા ઉમેદવારો માટે પણ એક જગ્યા આપવામાં આવી છે. હવે મિત્રો બોટાદ જિલ્લાની વાત કરીએ તો અહીં ઓપન કેટેગરી માટે આઠ જગ્યાઓ છે, અન્ય કેટેગરીમાં કોઈ જગ્યાઓ ખાલી નથી. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ મિત્રો તો અહીં ઓપન કેટેગરી માટે એકવીસ જગ્યા ખાલી છે, બીસીના ઉમેદવારો માટે ચૌદ જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ બે જગ્યાઓ અહીં ખાલી છે. જિલ્લાની અંદર ઓપન કેટેગરી માટે કુલ પાંચ જગ્યાઓ ખાલી છે, એસસી ઉમેદવારો માટે ચાર જગ્યા છે, એસટી ઉમેદવારો માટે ચાર જગ્યા છે, એસસીબીસીના ઉમેદવારો માટે અઢાર જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં બે જગ્યાઓ ખાલી છે. દાહોદ જિલ્લાની અંદર મહિલા ઉમેદવારોની વાત કરીએ તો એસસી મહિલા ઉમેદવારો માટે બે જગ્યા છે, એસસીબીસીની મહિલા ઉમેદવારો માટે સાત જગ્યા છે. ડાંગ જિલ્લાની અંદર વાત કરીએ તો મિત્રો, અહીં એસસીબીસીના ઉમેદવારો માટે ચાર જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે એક જગ્યા છે. અહીં મિત્રો, ઈડબ્લ્યુએસની જે મહિલા ઉમેદવારોમાં છે તેમના માટે આ એક જગ્યા અહીં ફાળવવામાં આવી. દ્વારકા જિલ્લાની વાત કરીએ મિત્રો તો ઓપન કેટેગરીની અંદર બે જગ્યાઓ ફાળવવામાં આવી છે. એસસી ઉમેદવારો માટે એક જગ્યા છે, જ્યારે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ પાંચ જગ્યાઓ અહીં ખાલી છે. દ્વારકા જિલ્લાની અંદર મહિલા ઉમેદવારો માટે ઓપન કેટેગરીમાં બે જગ્યાઓ છે. સોમનાથ જિલ્લાની વાત કરીએ તો અહીં ઓપન કેટેગરી માટે છ જગ્યા છે, જ્યારે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે એક જગ્યા છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર મહિલા ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવે છે તેમના માટે એક જગ્યા ફાળવવામાં આવી છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો અહીં સોળ જગ્યા ઓપન કેટેગરી માટે છે, એસસી કેટેગરી માટે બે જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે બે જગ્યા છે. જામનગર જિલ્લાની અંદર મિત્રો, મહિલા ઓપન કેટેગરી માટે ત્રણ જગ્યાઓ ફાળવવામાં આવી છે. જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અહીં ઓપન કેટેગરી માટે કુલ છ જગ્યાઓ ખાલી છે, જ્યારે અન્ય કેટેગરીમાં કોઈ જગ્યાઓ નથી. ખેડા જિલ્લાની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે આઠ જગ્યાઓ ખાલી છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં એક જગ્યા છે. કચ્છ જિલ્લો, મહેસાણા જિલ્લો અને મહીસાગર જિલ્લાની અંદર મિત્રો જગ્યાઓ ખાલી નથી. મોરબી જિલ્લાની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે એક જગ્યા અહીં છે, એસસી ઉમેદવારો માટે ચાર જગ્યા છે, એસસીબીસીના ઉમેદવારો માટે અહીં છ જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં બે જગ્યાઓ છે. મોરબી જિલ્લામાં મહિલા ઉમેદવારોની વાત કરીએ તો એક જગ્યા અહીં ઓપન કેટેગરીમાં મહિલાઓ માટે છે અને ત્રણ જગ્યાઓ એસટી મહિલા ઉમેદવારો માટે અહીં ફાળવવામાં આવેલી. નર્મદા જિલ્લાની જગ્યાઓની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે દસ જગ્યાઓ છે, એસસીબીસીના ઉમેદવારો માટે અહીં ચાર જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં બે જગ્યાઓ છે. એસટી ઉમેદવારો માટે બે જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે એક જગ્યા છે. પાટણ જિલ્લાની વાત કરીએ તો અહીં ઓપન કેટેગરી માટે કુલ બાર જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં એક જગ્યા છે. પાટણ જિલ્લાની અંદર મહિલા ઉમેદવારો માટે ઓપન કેટેગરીમાં બે જગ્યાઓ ફાળવવામાં આવેલી છે. મિત્રો, છવ્વીસ નંબરનો જિલ્લો છે પોરબંદર.
અહીં ઓપન કેટેગરી માટે કુલ બે જગ્યાઓ છે, એસસી કેટેગરી માટે ત્રણ જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે એક જગ્યા છે. સત્તાવીસ નંબરનો જિલ્લો છે મિત્રો રાજકોટ. અહીં ઓપન કેટેગરી માટે અગિયાર જગ્યાઓ, એસસી કેટેગરી માટે બે જગ્યા છે, એસટી કેટેગરી માટે એક જગ્યા છે. અહીં મહિલા ઉમેદવારો માટે જનરલ એટલે કે ઓપન કેટેગરીમાં એક જગ્યા છે અને એસસી કેટેગરીની અંદર પણ એક જગ્યા ફાળવવામાં આવેલી છે. સુરત જિલ્લાની અંદર માત્ર એસસીબીસીના ઉમેદવારો માટે એક જગ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો અહીં ઓપન કેટેગરી માટે તેર જગ્યાઓ છે, એસસી કેટેગરી માટે એક જગ્યા છે, એસસીબીસીની કેટેગરીમાં છ જગ્યાઓ ખાલી છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં ત્રણ જગ્યાઓ આપવામાં આવી છે. જિલ્લાની વાત કરીએ મિત્રો તો અહીં એસસીબીસીના ઉમેદવારો માટે કુલ ચાર જગ્યાઓ આપવામાં આવી છે. વડોદરા જિલ્લાની વાત કરીએ તો અહીં એસટી ઉમેદવારો માટે પાંચ જગ્યાઓ ખાલી છે, એસસીબીસીની ઉમેદવારો માટે છ જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં એક જગ્યા આપવામાં આવી છે. વલસાડ જિલ્લાની અંદર કોઈપણ કેટેગરીમાં જગ્યાઓ ખાલી નથી. તો મિત્રો, અહીં આપણે કુલ તેત્રીસ જિલ્લાઓની કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈ. તો અહીં ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓલ ગુજરાતની અંદર એકસો ને સિત્તેર જગ્યાઓ ખાલી છે, એસસી ઉમેદવારોની કુલ અઠ્યાવીસ જગ્યાઓ ખાલી છે, એસટી ઉમેદવારોની ચોત્રીસ જગ્યાઓ ખાલી છે, એસસીબીસીની એકોતેર જગ્યા ખાલી છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોની અહીં ચાલીસ જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, નગર નિગમો કે નગરપાલિકાઓની અંદર આ જે ગુજરાતી માધ્યમની સ્કૂલો ચાલે છે તેની માહિતી આપણને અહીં આપવામાં આવી છે. તો તમારે પોતાની કેટેગરી વાઇઝ આ નગર નિગમોની માહિતી પણ અહીં મેળવી લેવાની રહેશે. તો નગર નિગમોની અંદર ઓપન કેટેગરીમાં કુલ ચાર જગ્યા છે, એસટી કેટેગરી માટે સાત જગ્યા છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અહીં કુલ એક જગ્યાઓ ફાળવવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી VidyaSahayak ભરતી બે હજાર ચોવીસમાં જે પ્રતીક્ષા યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે તેના મેરિટમાં આવતા ઉમેદવારો માટેની એક મહત્ત્વની માહિતી. અહીં તમને દરેક જિલ્લા પ્રમાણે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ખાલી છે તેની માહિતી આપવામાં આવી છે, તે આપણે અહીં જોયું. જો તમે મેરિટમાં આવતા હોય તો તમારે પોતાના કેટેગરી પ્રમાણે કયા જિલ્લામાં પસંદગી થવું છે તેની માહિતી તમારે જાતે મેળવી લેવાની રહેશે. જો મિત્રો, તમને આ VidyaSahayak ભરતી પ્રતીક્ષા યાદીની જગ્યાઓની માહિતી તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.